Vadodara ખાણ ખનીજ વિભાગના ઇન્ચાર્જ અધિકારી સહિત ચાર કર્મચારીઓ લાંચ લેતા નર્મદા એલસીબીની ટ્રેપમાં ઝડપાઈ ગયા છે.
છેલ્લા ઘણા સમયથી ખાણ ખનીજના કૌભાંડી અને લાંચિયા અધિકારીઓને લીધે રેતી ખનન માફિયાઓ બેફામ બની નદીમાંથી આડેધડ રેતીનું ખનન કરી રહ્યા છે. ત્યારે આ બાબતે અનેક બૂમો તથા ફરિયાદો પણ ઉઠી હતી, પરંતુ લાંચિયા કર્મચારીઓ દ્વારા રેતી માફિયાઓ સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી ન હતી. ખાણ ખનીજ વિભાગમાં વ્યવસ્થિત ચાલતા આર્થિક કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ખાણ ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ દિલીપસિંહ ગોહિલે રેતીનો સ્ટોક કરવા માટેની મંજૂરી માટે આવેલ અરજી મંજૂરી માટે રૂપિયા 2 લાખની લાંચની માંગણી કરી હતી. જે લાંચના રૂપિયા ફરિયાદી આપવા માંગતો ન હોવાથી તેને એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કરીને એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં તે અટલાદરા બીએપીએસ હોસ્પિટલ પાસે પ્રેમવતી રેસ્ટોરન્ટ ખાતે અધિકારી યુવરાજસિંહ ગોહિલ આવ્યા હતા અને લાંચ લેતા રંગે હાથ એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. આ સાથે લાંચ લેવાની મંજૂરી આપનાર ભૂસ્તર શાસ્ત્રીના મદદનીશ અધિકારી રવિકુમાર કમલેશકુમાર મિસ્ત્રી તથા વર્ગ 3ના રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેત પટેલ સામે પણ એસીબીએ રૂપિયા 2 લાખની લાંચના ગુનામાં તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.